નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નાના કેવાડિયા ગામમાં ઘર પાસે પથ્થર નાખવા મામલે બઘડાટી બોલી. ભત્રીજાએ કાકા, કાકાના દીકરા અને કાકાના દીકરાની વહુ સામે ફરિયાદ દાખલ કરાવતા તાલુકામાં ચકચાર મચી જવા પામી. Lakhtar પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ રાજુભાઈ અમથુભાઈ ઝીંઝુવાડિયાએ ફરિયાદ દાખલ કરાવી છે કે તેમના કાકાના ઘર સામે પથ્થરનો ઢગલો તેમના કાકા દ્વારા કરવામાં આવ્યો હતો. આથી તેમને તેમના ઘર સુધી તેમની ગાડી લઈ જવામાં તકલીફ પડતી હતી. આથી તેઓએ તેમના કાકાને પથ્થરનો ઢગ ઢગલો લઈ જવા લેવા માટે કહેવા ગયા હતા. ત્યારે તેમના કાકા કાનજીભાઈ લાખાભાઈ ઝીંઝુવાડિયા, તેમના કાકાનો દીકરો અવસરભાઈ કાનજીભાઈ ઝીંઝુવાડિયા, તેમના કાકાના દીકરાની વહુ રમીલાબેન અવસરભાઈ ઝીંઝુવાડિયા, તેમની અને તેમની પત્ની નીતાબેન રાજુભાઈ ઉપર તીક્ષ્ણ અને ઘાતક હથિયાર લઈ તૂટી પડ્યા હતા. ત્યારે તેમની અડોશ પડોશના લોકોએ તેમને છોડાવેલ. તેઓ પતિ પત્નીએ પહેલાં Lakhtar, ત્યારબાદ વધુ સારવાર અર્થે સુન- અ, સુરનગર ખસેડવામાં આવેલ. લેખિત અરજીમાં જણાવતા તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ બનાવની તપાસ રાજભા સોલંકી દ્વારા હાલમાં શરૂ કરવામાં આવી રહી છે.